So hey, what's up guys, my name is C Patel and મેં આજ analysis કરતો હતો માર્કેટનું એન્ડ ટોટલ મને એક વસ્તુ જોવા મળી જે શાયદ આપણને હેલ્પફુલ થઈ શકે. તો તમને સમજાવવાની ટ્રાય કરું કે મેં શું કરવા માંગતો હતો, બરાબર? તો અહીંયાથી જોઈએ તો આપણે વન ડેનો એક ચાર્ટ મેં લીધો, આ એનએસસી ઈ છે, યાની કે નિફ્ટી 50 માટે, બરાબર છે? નિફ્ટી 50ના 100 દિવસનો મેં ડેટા ફેચ કર્યા વાય ફાઇનાન્સમાંથી, જેની અંદર મેં upper shadow, lower shadow find કર્યા, એના પર્સન્ટેજની અંદર કન્વર્ટ કર્યા અહીંયા ને એનો યુઝ કરીને મેં એક ઈએમએ યુઝ કર્યો, યાની કે એવરેજને મેં ગ્રાફની અંદર પ્લોટ કર્યો તો મને આ વસ્તુ જોવા મળી. તો એની અંદર છે ને એક મસ્ત મજાની ટ્રીક જોવા મળે કે જેની અંદર તમે જોઈ શકો ને કે આ બ્લુ છે ને તે આપણું પીવોટ ચાર્ટ છે. પીવોટ યાની કે આપણું જે બી મેજર આપણું નિફ્ટી 50નું ફ્લો છે ને તે છે. જ્યારે આ રેડ કલરનું છે ને એ લોઅર શેડો છે એન્ડ ગ્રીન કલરનું છે તે અપર શેડો, બરાબર? યાની કે તમે અહીંયા જોઈએ આપણે અહીંયા, તો અહીંયા આપણે તો જ્યારે બી માર્કેટ ઉપર જવાનું હતું ને તે ટાઈમે તમે જોશો ને તો લોઅર શેડો હાઈ થઈ ગઈ, યાની કે લોઅર શેડો મોટી બનવાની ટ્રાય કરી, બરાબર? હવે એના પરથી analysis એવું આવે કે જ્યારે જ્યારે માર્કેટ ઉપર જવાનું હશે ને ત્યારે આપણને લોઅર શેડો મોટી થતી જોવા મળશે, મીન્સ કે સેલિંગ પ્રેશર વધારે આવશે, એને કોમ્પેટ આપવા માટે બાઇંગ પ્રેશર વધશે એન્ડ ઓવરઓલ બાઇંગ પ્રેશર વધી ગયું. તમે જોશો તો ઉપરથી પ્રેશર એકદમ ઘટી ગયું. આ ઉપરની શેડો છે ગ્રીન કલરની, જેની અંદર તમે જોશો ને તો તે શેડોનું ફ્લો ઘટવા લાગ્યું, એનું જે બી ડાયમેન્શન ઘટવા લાગ્યા ને લોઅર શેડો મોટી થતી ગઈ. એવું તમે મેક્સિમમ ટાઈમ જોશો. અહીંયા બી જોઈએ આપણે કે અહીંયા જોઈએ તો અહીંયા માર્કેટ નીચે જવા લાગ્યું, બરાબર? આપણે અહીંયા આપણે જોઈએ કે હમણાં 2-3 દિવસથી અહીં, સોરી, 2-3 દિવસથી મેક્સિમમ આપણું માર્કેટ નીચે જતું છે. તો અહીંયા આપણે જોઈએ કે અહીંયા જ્યારે બી ચાર્ટ આપણે પહોંચીએ અહીંયા તો તે ટાઈમે આ અપર શેડો મોટી થતી ગઈ, યાની કે ઉપરની શેડો મોટી થતી ગઈ ને લોઅર શેડો નાની થતી ગઈ, યાની કે સેલિંગ પ્રેશર ઓછું થતું ગયું ને બાઇંગ પ્રેશર વધ્યું અને બાઇંગ પ્રેશરને ઘટાડવા માટે સેલિંગ ધડાધડ આવી ગઈ, બરાબર? સો આ રીતનું મને હાલમાં analysis દેખાતું છે. માનો કે એનો કોઈ યુઝ થતો હોય તો આપણે ફ્યુચરની અંદર કોઈ એનો યુઝ કરીશું, બાકી કન્ટિન્યુ રાખીશું આપણું જે બી એનાલિટિક્સ છે તે, બરાબર? અને આ કોડ જોઈતો હોય તો મને કમેન્ટમાં જરૂર કમેન્ટ કરજો કે ભાઈ કોડ આપી દેવો, તો હું તમને આ કોડ જરૂર તમને આપી દઈશ. તમે તમારા પ્રમાણે analysis કરો એન્ડ સ્ટે સેફ.